સાથે સંવાદદાતા મૌલિક પણ અહીંયા સીધા જોડાયેલા છે આપણી જોડે. મૌલિક, જે રીતે ક્ષત્રાણીઓ દ્વારા પણ વાત કરવામાં આવી, ઉપવાસ આંદોલન કરવામાં આવ્યા, જોહર કરવાની ત્યાં સુધીની પણ તેઓએ વાત કહી દીધી કે જો રૂપાલાને બદલવામાં નહીં આવે, અમારું માન સન્માન અહીંયા ખોરવાઈ રહ્યું છે. આ પરિસ્થિતિ હવે કંઈક અલગ જ પ્રકારનો રસ્તો લઈ રહી છે. હવે જો આજ પરિસ્થિતિ રહેશે, આજની બેઠક બાદ પણ નિર્ણય નથી આવતો, તો ક્ષત્રાણીઓ દ્વારા આ મામલે શું ચીમકી ઉચ્ચારવામાં આવે છે?
હેતવી, જે રીતે અલગ અલગ રણનીતિઓ જે છે તે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહી છે, તેમાં પ્રથમ દિવસની જ વાત હોય તો પ્રથમ દિવસે એ પ્રકારનું નિવેદન સામે આવ્યું હતું કે અલગ અલગ પક્ષમાં અપક્ષ ઉમેદવાર તરીકે ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે ઊભા રહેશે, પરંતુ આમ છતાં પણ જો ભાજપ પોતાનો નિર્ણય નથી બદલતી તો તેમને અન્ય રણનીતિ અપનાવવી પડશે. તેમાંની એક રણનીતિ જોહર કરવાની પણ હતી. ગઈકાલે તેમાં પણ તેમને ક્ષત્રાણીઓએ જે મહેંદી હાથમાં મૂકી અને જોહર કરવા તરફ આગળ વધતા હતા તે પહેલાં તેમને આગલા દિવસે પોલીસ તરફથી આગળ લાવી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે તેમની નજરકેદ કરવામાં આવી હતી. તેમને આ જોહર કરતા અટકાવી શકાય તે માટેની પણ કિલ્લેબંધી જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી હતી. એટલે ગઈકાલે એ પ્રકારનો જે કાર્યક્રમ હતો તે ક્યાંક અટકાવવામાં આવ્યો અને બંધ રહ્યો હતો. પરંતુ હવે પછીની જે રણનીતિની વાત કરીએ તો રણનીતિ જે છે તે મહિલા સત્રાણીઓ જે છે તેમના તરફથી કરવામાં આવનાર છે. તે કેવા પ્રકારની હોઈ શકે છે તેનો અંદાજ લગાવવો અત્યારે હાલ મુશ્કેલ છે, પરંતુ જે રીતે આંદોલન આગળ વધી રહ્યું છે તેમાં તેવું ચોક્કસ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અલગ અલગ રણનીતિના આ ભાગરૂપે મહિલાઓ પોતાની રીતે આગળ વધી રહી છે અને તે તેમનો વિરોધ દર્શાવી રહી છે. જ્યારે જ્યારે અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સમર્થકો જે છે તે પોતાના નિવેદનો જે છે તે અલગ અલગ બદલી રહ્યા છે. એટલે હવે જે રીતે નિવેદનો આવી રહ્યા છે તેમાં ચોક્કસ કહી શકાય કે બંને પક્ષ તરફથી, એક બીજેપી પક્ષ તરફથી અને ક્ષત્રિય સમાજના આગેવાનો તરફથી અલગ અલગ નિવેદન આપી રહ્યા છે. એટલે ચોક્કસ કહેવું અત્યારે હાલ મુશ્કેલ ભર્યું છે કે ખરેખર કેવા પ્રકારની રણનીતિ આગામી સમયમાં રહેશે, પરંતુ એ ચોક્કસ કહી શકાય કે તેમની પાસે સમય જે છે તે 12 એપ્રિલ સુધીનો છે, જ્યાં સુધી આ ફોર્મ ભરાઈ જાય છે parshottam rupalaનું, તો મુખ્ય મુદ્દો જે તેમનો હતો તે ક્યાંક અટકી જાય છે અને ત્યારબાદ અલગ અલગ આંદોલનો જે છે તે હવે કઈ દિશામાં જાય છે, તેને કોઈ રાજકીય રૂપ આપવામાં આવે છે કે કેમ, અથવા તો અપક્ષ ઉમેદવાર તરીકે તેઓની નોંધણી થાય છે કે કેમ, તે 12મી તારીખે ખ્યાલ આવશે કે ખરેખર ક્ષત્રિય સમાજ દ્વારા કેવા પ્રકારના પગલાઓ જે છે તે હવે આગામી સમયમાં લેવાય છે.
બિલકુલ, ઋત્વેશ અને મૌલિક, આ બંનેનો આભાર આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતની હાલ પરિસ્થિતિ જોવા મળી રહી છે, હાલની જે આ બેઠક મહત્વની છે કે જે મળવાની છે મંત્રી નિવાસસ્થાને, આ બેઠકને ઘણી જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ બેઠકમાં યોગ્ય નિર્ણય આવે અને આંદોલન શાંત પડે તેવા તમામ પ્રયત્નો જે છે તે કરવામાં આવશે.
તો આ તરફ રૂપાલા સામેના ક્ષત્રિયોના આંદોલનમાં રાજકીય વ્યક્તિઓને દૂર રાખવામાં આવશે. rajkot માં મળેલી ક્ષત્રિય સમાજની કોર કમિટીનો આ નિર્ણય સામે આવ્યો છે. સામાજિક આંદોલન હોવાથી સમાજના રાજકીય અગ્રણીઓને કમિટી સહિતમાં સ્થાન નહીં અપાય. રાજકીય અગ્રણી બહારથી સાથ આપી શકશે, પણ સક્રિય કમિટીમાં કોઈ હોદ્દા નહીં અપાય. ધંધુકામાં મળનાર સંકલન સમિતિના સંમેલન બાદ આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે. રૂપાલા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. અન્ય રાજ્યોના ક્ષત્રિય આગેવાનો પણ ગુજરાત પ્રવાસ પર આવી રહ્યા છે. શેરસિંહ રાણા અમદાવાદના ગોતા ખાતે પહોંચ્યા. રાષ્ટ્રીય જનલોક પાર્ટીના અધ્યક્ષ છે શેરસિંહ રાણા, જેઓ જોડાવાના છે આ બેઠકમાં. શેરસિંહ રાણા ક્ષત્રિય સમાજના વિરોધમાં જોડાશે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર કરીશું ટોપ 3 ખબરો પર. રાજ્યમાં 5 દિવસ ડિસ્કમ્ફર્ટ કન્ડિશનની હવામાન વિભાગની આગાહી. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે ભેજ અને ગરમ હવા ફૂંકાશે. હવે ધંધુકામાં રૂપાલાનો વિરોધ, રાજપૂત અને ચુડાસમા સમાજનું સાંજે સંમેલન. તો ઉત્તરાખંડથી અમદાવાદ આવશે રાષ્ટ્રીય જનલોક પાર્ટીના અધ્યક્ષ શેરસિંહ રાણા. કોંગ્રેસનો પેચ હજી પણ ફસાયેલો. કોંગ્રેસે હજી 3 બેઠક માટે જાહેર નથી કર્યા ઉમેદવાર. rajkot માં કોંગ્રેસનું કોકડું ગૂંચવાયેલું.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં force.
Have more drive.
Parshottam રૂપાલાને માફી આપી દેશે તો પરેશ ધાનાણી rajkot થી લડશે તેવી ચાલી રહેલી અટકળો મામલે રૂપાણીએ ભવિષ્યવાણી કરતા કહ્યું કે પરેશ ધાનાણીને લાભ લેવો હોય તો તે પણ ભલે લાભ લઈ લે, પરંતુ શબ્દો યાદ રાખજો, પરેશ ધાનાણી ખરાબ રીતે હારશે.
રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયાને જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ, સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પ્રદેશ મહામંત્રી
બ્રેક બાદ સમાચારોમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિયોના વિરોધની વચ્ચે હવે સુરતમાં પરસોત્તમ રૂપાલાએ જોરશોરથી પ્રચાર કર્યો. પાટીદાર સમાજે રૂપાલાનું ઉષ્માભેર સ્વાગત કર્યું. ઉમિયાધામમાં મા ઉમિયાના દર્શન કર્યા. parshottam rupala સાથે ભરત બોધરા જોડાયા પ્રચારમાં. સુરતમાં સૌરાષ્ટ્રના મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. પરસોત્તમ રૂપાલાએ સુરતમાં જાહેર સભા પણ સંબોધી. પહેલા સુરત મિની સૌરાષ્ટ્ર હતું તેવું રૂપાલાનું નિવેદન પણ સામે આવ્યું. સાથે તેમણે ઉમેર્યું કે હવે સુરત મિની ઇન્ડિયા બની ગયું છે. બીજા મતદારોને પણ પોતાના પ્રાંતમાં જઈને મતદાન કરવા અપીલ કરી. પોતાના રાજ્યમાં જઈને ભાજપ માટે મતદાન કરવાની તેઓએ અપીલ કરી.
સુરત એક એવી જગ્યા છે કે અહીંયા હું શરૂઆતમાં ભાષણો કરવા આવતો ત્યારે એવું બોલતો કે હું મિની સૌરાષ્ટ્રની અંદર ભાષણ કરું છું. એ જ્યારે 95 2000 એવો સમયગાળો હતો ત્યારે. અને હવે હું ગર્વપૂર્વક કહી શકું કે હું સુરતમાં વાત કરતો હોઉં તો હું મિની ઇન્ડિયામાં ભાષણ કરી રહ્યો છું.
સંપૂર્ણ દિવસ દરમિયાન દરેક તાલુકાના અલગ અલગ આગેવાનોના ઘરે ચા પાણીનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે મા ઉમૈયાજીના દર્શન કરી અને સાંજે 6 વાગે ગોપીન ફાર્મમાં rajkot લોકસભાના 7 જેટલી વિધાનસભામાં આવતા ગામોમાંથી વસતા સૌ સમાજના આગેવાનોને સાંજે મળવાનો કાર્યક્રમ રાખ્યો છે.
તો આ તરફ ખેડાના કપડવંજમાં પાટીદારોનું મહાસંમેલન યોજાયું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાટીદાર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ ઉપરાંત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન પ્રમુખ આરપી પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 5000થી વધુ પાટીદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં દેવુસિંહ ચૌહાણે સમાજની શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગમાં લાવવા આહવાન કર્યું હતું.
પાટીદાર સમાજની સ્વતંત્રતા પછીની બે પેઢીનો અવસર જે જોયો છે, જે ભૂતકાળ જોયો છે, પરિશ્રમ, સંઘર્ષ અને ત્યાગ જોયો છે, ત્યાર પછીની આ પેઢીનું દ્રશ્ય આપણે જોઈએ છીએ કે આખા ગુજરાતને અને દેશને અને વિદેશને માર્ગદર્શન આપે અને ત્યારે ટાઈમ સ્ક્વેર ઉપર એની ફિલ્મ ચાલે અને ટાઈમ સ્ક્વેર પરની ફિલ્મ જોઈને દુનિયાને પણ સંદેશો જાય કે આ સમાજની સંગઠન શક્તિ છે.
લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે, નેતાઓનો પ્રચાર જોરદાર રહ્યો છે, ત્યારે કેટલાક સમાજ દ્વારા સંમેલનના પણ આયોજન કરવામાં આવ્યું છે. મારી પાછળ તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે કપડવંજના. કપડવંજ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ખેડા જિલ્લા દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો 5000થી વધુની જનમેદની વચ્ચે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલ, ખેડા લોકસભા ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ સહિતના જે નેતાઓ છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે સંમેલનની અંદર સમગ્ર ખેડા જિલ્લામાંથી જે કડવા પાટીદાર સમાજ છે, વિશ્વ ફાઉન્ડેશન, અન્ય પાટીદારો છે, તમામ પાટીદારો આગળ ઉમટી આવ્યા છે.
માન્ય શ્રી DN goal સાહેબ, ઉપપ્રમુખ શ્રી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને કેન્દ્રીય સંગઠનના વડા એવા DN goal સાહેબનું સ્વાગત કરવા માટે હું મનીષભાઈ પટેલ, ચેરમેન શ્રી કપડવંજ શહેર સંગઠન, કમલેશભાઈ પટેલ, ખજાનચી શ્રી ખેડા જિલ્લો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, પરેશભાઈ
જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે હાલમાં સ્ટેજ ઉપર જે આરપી પટેલ સાહેબ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ હોય, આ તમામ નેતાઓ અત્યારે સ્ટેજ ઉપર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને એક મેસેજ ચોક્કસથી એક આપવા માંગી રહ્યા છે કે અહીં આગળ કપડવંજની અંદર પણ આ પાટીદાર સંમેલન દ્વારા ક્યાંક ક્યાંક સમર્થન આપતા હોય તેમ નજરે પડી રહ્યા છે. Umang Patel, News18 Gujarati, Kapadvanj, Kheda.
ખેડાના કપડવંજમાં પાટીદાર સંમેલન યોજાયું. ક્ષત્રિય ધારાસભ્ય રાજેશ ઝાલાએ દેવુસિંહ ચૌહાણને સમર્થન આપવા આહવાન કર્યું. સામાજિક પ્રસંગમાં આડકતરી રીતે દેવુસિંહ ચૌહાણ માટે મત માંગ્યા અને સૌને સાથે લઈને ચાલનારા આપણા નેતા એટલે દેવુસિંહ ચૌહાણ, આ વાત પણ તેમણે કહી. આપ સૌ સમજી ગયા હશો એટલે કંઈ કહેવાની જરૂર નથી. આપણે સૌએ સાથે મળીને બને એટલો ટેકો આપવાનો છે.
આપણા ઉમેદવાર દેવુસિંહજી પણ અહીંયા ઉપસ્થિત છે. સમાજનો કાર્યક્રમ છે એટલે કેટલીક મર્યાદાઓ છે, પણ આપ સૌ મારી વાતને સમજી ગયા છો અને આપ સૌને વધુ કંઈ વિગતથી કહેવાનું હોય નહીં. આપ સૌના આશીર્વાદથી આ વિસ્તારનું નેતૃત્વ એ વર્ષોથી કરતા આવ્યા છે અને સમગ્ર સમાજને, તમામ સમાજોને સાથે લઈને ચાલવાવાળું વ્યક્તિત્વ એટલે દેવુસિંહજી. અને જ્યારે જ્યારે આપણા કપડવંજ અને કઠલાલ તાલુકાને જરૂર પડી ત્યારે આપણે સૌએ એમને જ્યારે પણ યાદ કર્યા ત્યારે એમણે આપણા પ્રશ્નોને પ્રથમ પ્રાધાન્ય આપ્યું છે. ત્યારે આપણે સૌએ એમને મદદરૂપ થઈશું એ જ અભ્યર્થના સાથે. અને બીજું કે આ સંસ્થા દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે.